Hitesh Anadkat, Rajkot Wholesale Textile Merchant એસોસિએશનનો president છું.
શું મિટિંગમાં શું નિર્ણય લેવાયો છે? શું સુખદ અંત આવ્યો છે? શું છે?
અમારા વર્ષો જૂના દબાણના પ્રશ્ને કમિશનર સાહેબ અને માન્ય ધારાસભ્ય શ્રી રમેશભાઈ ટીલાળા, દર્શિતાબેન શાહ, માન્ય મેયર શ્રી, માન્ય સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી, માન્ય ડેપ્યુટી મેયર શ્રી, દંડક શ્રી વગેરેની પદાધિકારીઓની આગેવાનીમાં અધિકારીઓ અને વેપારીઓની એક મિટિંગ કમિશનર સાહેબ સાથે અમારે હતી. અત્યારે લગભગ 45થી 50 મિનિટ સુધી ચાલેલી આ મિટિંગમાં અમારી જે રજૂઆતો હતી એ કમિશનર સાહેબે સ્વીકારી, અમને ત્યાં આગળ સતત ડ્રાઈવ આપશે અને પાથરણાનો પ્રશ્ન હલ થઈ જશે ત્યાં સુધી પોલીસ બંદોબસ્ત પણ આપવાની સાહેબે ખાતરી આપી છે. સાહેબની, કમિશનર સાહેબની ખાતરી અને પદાધિકારીઓની લાગણીને માન આપી જે આવતીકાલનું બંધનું એલાન હતું અને જે ધરણાનો કાર્યક્રમ જે વેપારીઓએ આપેલો હતો એ અમે સર્વાનુમતે સ્વેચ્છાએ પાછો ખેંચી અને માન આપીએ છીએ તંત્રને અને કમિશનર સાહેબની ખાતરીને માન આપીએ છીએ.